હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Mahesh Vanzaraનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, વિડીયોને એક છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે Marchi Lyo. સિંગર Mahesh Vanzaraનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોની અંદર અવનવા વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે Marchi Lyo. સિંગર Mahesh Vanzaraનું આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે અઢાર ચાર બે હજાર ચોવીસ એટલે કે અઢાર એપ્રિલના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, અઢાર એપ્રિલના દિવસે આ સોંગ સાંભળવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સોંગનું નામ છે Marchi Lyo. સિંગર Mahesh Vanzaraનું આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા સોંગ અઢાર એપ્રિલના દિવસે જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.